નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શહેરમાં હાર્ટ એટેકથી મૃત્યુના બનાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેમાં પુષ્કરધામમાં રહેતા 34 વર્ષીય યુવાન પરિવાર સાથે જેકે ચોકમાં રેસ્ટોરન્ટમાંથી જમીને બહાર નીકળ્યા બાદ અચાનક ઢળી પડતા બેભાન હાલતમાં મોત નીપજ્યું છે. તો વધુ આપને જણાવી દઈએ કે બનાવની મળતી વિગતો મુજબ પુષ્કરધામ સોસાયટી શેરી નંબર 5 બ્લોક નંબર 161માં રહેતા ઉમેશભાઈ વિઠ્ઠલભાઈ કોટડિયાના યુવાન રાત્રે 9 વાગે કાલાવડ રોડ પર જેકે ચોકમાં આવેલા રેસ્ટોરન્ટમાં પત્ની અને પુત્ર સાથે જમવા ગયા હતા. જમીને બહાર નીકળ્યા બાદ ઉમેશભાઈને ચક્કર આવતા ત્યાં ઢળી પડતા રેસ્ટોરન્ટમાંથી તેમજ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાકીદે ખાનગી હોસ્પિટલમાં ખસેડતા સારવાર કારગત નીવડે તે પહેલાં જ દમ તોડી દેતા પરિવારમાં શોક છવાઈ ગયો હતો. બનાવ અંગે યુનિવર્સિટી પોલીસને જાણ કરતા પોલીસ સ્ટાફે હોસ્પિટલ પહોંચી અને જરૂરી કાર્યવાહી કરી મૃતદેહને પીએમ માટે સિવિલમાં ખસેડ્યો હતો. મૃતક ઉમેશભાઈ બે ભાઈમાં મોટા હતા અને ઇન્ટરનેટ કંપનીમાં નોકરી કરતા હતા. તેમને સંતાનમાં એક પુત્ર છે. બનાવથી પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.